વરસાદી સ્થિતિ પર મુખ્યમંત્રીની સતત નજર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મહત્વની બેઠક મળી. રાહત કમિશનર પાસેથી માહિતી મેળવી છે. અસરગ્રસ્ત વિસ્તારના કલેક્ટરો સાથે ચર્ચા કરાઈ. રાહત અને બચાવ કામગીરીની સમીક્ષા કરી. વીડિયો કોન્ફરન્સથી તમામ માહિતી મેળવી છે. વરસાદના કારણે અત્યાર સુધીમાં 18 લોકોના મોત નીપજ્યા. કાચા પાકા મકાનો તૂટ્યા છે. પશુઓના પણ મોત થયા છે. રાજ્યમાં એનડીઆરએફની 12, એસડીઆરએફની 20 ટીમો ડિપ્લોય કરાઈ છે. બોટાદમાં એનડીઆરએફની 2 ટીમને ડિપ્લોય કરાઈ છે. ડાંગ સિવાય તમામ જિલ્લામાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરાઈ છે, કારણ કે જે પણ પ્રભાવિત વિસ્તારો છે ત્યાં વધુ ટીમ મોકલાઈ છે.
વીજળી પડવાથી, લાઇટનિંગના કારણે, તેજ પવન, થંડરસ્ટોર્મ, દિવાલ પડી જવાનાથી અને તણાઈ જવાથી એટલે ડ્રોનિંગ, એ ત્રણ ચાર કારણ છે મેઇન, જેના કારણે જુદા જુદા જિલ્લાઓમાં 18 જેટલા હ્યુમન લોસ ઓફ લાઈફ છે. એ જ રીતે પશુ મૃત્યુ પણ રિપોર્ટેડ છે. કાચા મકાન અને પાકા મકાન પણ અંશતઃ જે છે તૂટી ગયા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની જે ટીમ્સ છે, 12 એનડીઆરએફની ટીમ્સ જુદા જુદા જિલ્લાઓમાં મોકલવામાં આવી છે, જેમાં બોટાદ જિલ્લામાં 2 મોકલી છે અને અન્ય જિલ્લાઓમાં પણ એનડીઆરએફની ટીમ આ રીતે મોકલવામાં આવી છે કે એસડીઆરએફ અને એનડીઆરએફ બંને કમસે કમ એક ટીમ દરેક જિલ્લાઓમાં ઉપસ્થિત રહે.